માણસના જીવથી વધારે કિંમતી કશું જ ન હોય છે ગમે તેટલી મોટી રકમ ગમે તે મોટા આશ્વાસનો માણસનો જીવ પાછો નથી લાગતું અને એટલે જ વારંવાર નમદાર હાઈકોર્ટે પણ એવું હતું કે ફાયર સેફટીના દરેક પ્રાવધાન છે આજે અત્યારે આ તબક્કે વિશેષ કશું જ નથી કહેવું બધાને મળીએ છીએ અત્યારે એક પ્રાર્થના સભા પણ છે શોકાંજલી આપવા માટેની એમાં ગયા પછી આઠ વાગે સરદાર સાહેબની પ્રતિમા પાસે દીપ પ્રાગટ્ય કરીને શ્રદ્ધા સુમન સમર્પિત કર્યું

ભાઈ શ્રી બિમલભાઈ શાહ અમારા શહેર અને જિલ્લાના આગેવાનો અમારા સૌરાષ્ટ્ર વિભાગના તમામ સંસદના ઉમેદવાર ઉમેદવારશ્રીઓ અનેક વ્યક્તિઓ આજે માત્ર શ્રદ્ધા સુમન સમર્પિત કરવા માટે અને દુઃખમાં ભાગીદાર થવા માટે આવ્યા છે આ તબક્કે વિશેષ અત્યારે હું કશું જ નથી કહેતો આપના કોઈ સવાલો પણ અત્યારે નહીં લઈએ કારણ કે કોઈ રાજકીય રીતે આ બાબત જોવાના માટેનો સમય નથી સત્ય હકીકત બધા જ પાસેથી મેળવા પછી એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે જે ઘટના છે એ ઘટનામાં જવાબદારો સામે શું પગલા લેવા જોઈએ ક્યાં ક્ષતિ રહી છે એના સૂચનો પણ કરીશું ભૂતકાળમાં પણ આવી અનેક ઘટનાઓ બની છે અને એમાં એમાંથી પણ બોથપાટ નથી લીધો એની પણ વાત કરીશું અને આગામી દિવસોમાં શું થવું જોઈએ એની ચર્ચા પણ આવતીકાલે સવારે અગિયાર વાગે પ્રેસ કોન્ફરન્સમાં કરીશું અત્યારે માત્ર અહીં ટૂંકમાં ભાગીદાર થવા અને મેં આપણે કહ્યું એમ શ્રદ્ધા સુમન સમર્પિત કરવા માટે જે